તો જય માતાજી મિત્રો, અમે લોકો આવી ગયા છીએ મહુવા દ્વારકાથી અને અમારા ગટીભાઈ ખાડા ગાળે છે પ્લેટો બિહાડવા. એશિયન ફૂડમાં કામ ચાલુ છે. ઓલા મહેશભાઈ છે અને ઓલા રાજુભાઈ છે. તો અમે લોકો બીજો શેડ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને મહેશભાઈ ને ગટી બે ખાડા ગાળે છે. સવાર દીના ટોસે બે. મેં તો આંગળી ફોડ નાખી છે ટોસી ટોસી. હવે જુઓ, થઈ ગયા છે ભૂતળા જેવા. ને આ ઘંટી છે એશિયન ફૂડમાં. ને આ રાજુભાઈ ફોનમાં વાત કરે છે અને લેટ વજી સાથે vlog બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આ જે શેડ બનાવેલો છે એ અમે પહેલાં બનાવેલો છે, જ્યારે vlog ન બનાવતો ત્યારે. અત્યારે ઓલું રાધે કૃષ્ણ કોડ છે એ પણ અમે બનાવેલું છે, એનો શેડ અમે બનાવેલો છે. તો આવી રીતનું છે બધું. તો તમને વિડીયો મજા આવતી હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. આવી રીતે છે બધું. થાંભલો બાંભલો એક ઊભો કરી દીધો છે અને બીજો થાંભલો ને એવું બધું કાલે કરશું. તો કાલ નવો વિડીયો મેકશું આપણે. તો અમે રાજુભાઈ તો હવે રખડે છે લાઇટ વગરના. તો ચાલો હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.